Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો ગયા વ્લોગમાં તમને બધાને અમે ગેસ કરવાનું કીધું હતું કે અમે ક્યાં છો, તો ફાઇનલી રિવીલ કરવાનો ટાઈમ આવી ગયો છે. તો સાસણગીરથી અમે ફરવા આવ્યા હતા દીવ. તમારો ઇંતજાર ખતમ થઈ ગયો છે. દીવ ફાઇનલી ફરવા આવ્યા છીએ, પણ દીવમાં અમે અત્યારે સ્ટે નથી કર્યો, એટલે કે હોટલ નથી રાખી. અમે હોટલ રાખી છે ઉનામાં, કારણ કે છે ને અમારા દીવમાં જોતી હતી એવી હોટલ અમને ન મળી. ફૂડમાં થોડીક પ્રોબ્લેમ હતી, વેજ નોનવેજ બધું મિક્સ હતું, એટલે અમને ફાઇનલી પ્યોર વેજ હોટલ છે ને ઉનામાં મળી ગઈ, એટલે આપણે ઉનામાં રાખી છે. અને સવાર સવારમાં હું એકલો ગાડી લઈને ક્યાં જાઉં છું, તો એવું છે, સવાર સવારમાં મને અને કેડીને છે ને ગરમા ગરમ વણેલા ગાંઠિયા ખાવાની ઈચ્છા થઈ છે, એટલે અહીંયા હોટલની આજુબાજુ જ નહીં મળે. આપણે ઉનામાં છે ને આપણે તપાસ કરશું કે ક્યાં વણેલા ગાંઠિયા સારા મળે, તો ત્યાંથી લેવા માટે અત્યારે જાશું. જાડુ તો એટલા બધા ખાતી નથી, પણ હું અને કેડી તો દબાઈને ખાવું, એટલે મળી જાય તો ગ્રેટ. જો આપણે સવાર સવારમાં ગરમા ગરમ વણેલા ગાંઠિયા ગોતવા માટે જો ઉના રોડ ઉપર જો સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે કે મળી જાય તો સારું. જો ઉનામાં આપણને ગરમ ગરમ ફાફડા મળી ગયા છે અને આપણે જો ગાંઠિયા અને જલેબી ને ખમણ લઈ લીધા છે. જો ઉનાનો આ કયો રોડ છે ને એ મને ખબર નથી, પણ જો તમને ખબર હોય ને તો કોમેન્ટ કરજો, હું તો નવો છું. એમાં મારું એવું માનવું છે કે તમને કેમ ચા પીવાનો મૂડ હોય એવી રીતે ગાંઠિયા ખાવાનો મૂડ હોય, અને એ સમયમાં તમને ગાંઠિયા ન મળે ને તો તમારી હાલત ખરાબ થઈ જાય. એટલે ગમે એમ કરીને અમે છે ને આજુબાજુ ગાંઠિયાનું સેટિંગ કરી લઈએ. તો ફાઇનલી જો મનન કેડીને ગાંઠિયા ભાવે એટલે ગાંઠિયા લીધા છે, જાડુને ગાંઠિયા ઓછા ભાવે એટલે એની આટલું જલેબી લીધી છે અને ખમણ લીધા છે. અને ખમણ તો જાડુના ફેવરેટ છે, I hope કે એને ભાવે, નકર પછી ઊન કેડી તો છે જ દાબા માટે. ઉનામાં છે ને રસ્તા મેં જોયા નથી અને રામ ભરોસે એને ગાડી હાંકું છું, ક્યારેક આમ વળાંકમાં નાખી દઉં, ક્યારેક આમ નાખી દઉં. હોપફુલી આ રસ્તો છે ને હોટલ બાજુ જતો હોય. તો ચાલો બધા ઉનાના ગરમ ગરમ વણેલા ગાંઠિયા ખાવા માટે, પછી મસ્ત મજાની જલેબી, પછી જાડુના ખમણ ખાવા માટે બધા લોકો જો નાસ્તો કરવા માટે બેસી ગયા છે. જો કે અમારો ઘરનો નાસ્તો જ એટલો બધો પડ્યો છે કે અમે ખોયલોય નથી. આ નાસ્તો એટલો બધો લાવ્યા ને એટલે. કેવા છે ગાંઠિયા કેડી?
બહુ મસ્ત છે ભાઈ, હવાર હવારમાં ગાંઠિયા મળી જાય એટલે મોજ આવી જાય.
મળી જાય ને, હું ગોતવા ગયો તો તારી હાટુ સ્પેશિયલ.
Thank you.
Nirav ઉઠીને ડાયરેક્ટ બ્રશ કરીને છે ને ગાંઠિયા ગોતવા વયો ગયો, તો કેટલી વાર આવ્યો. મેં બ્રશ કરું, નાહી ધોઈ લીધું, તૈયાર થઈ ગઈ ત્યારે છે નીરવ આવ્યો, એટલે બહુ વાર લાગી હશે ગોતતા.
અને જાડુ તારા ખમણ કેવા છે એ કહી દે, લાવ્યો છે એ.
ખમણ એ બહુ મસ્ત છે ને જલેબી બહુ મસ્ત છે. તો હજી તો કાનાભાઈ મારી ટોપી પહેરવા લીધી ને ત્યાં તમે જોવો એને તોડી હોતર નાખી. કાનાભાઈ, હું તમારી પાસે 3 ટોપી લેવડાવીશ.
3 નહીં 5 લઈ જાજો.
મારી ફેવરિટ હતી પિસ્તા કલરની.
પેલા એક આપે ને તો એક લઈ લેજો, બીજી બે આશા ન રાખતી.
એ કઈ નહીં, હમી કરી દે ને તોય ઘણું છે, ખાલી કહેવાનું છે, મને ખબર જ છે.
હમી તો થાય નહીં, પણ એક્ટિંગ ભૂલ કરતે હમી કરવાની.
ના ના ભાઈ, આમાં ફોલ્ડિંગ જ છે, કઈ નહીં.
મેં એને કીધું પાયલને માથે જે ટોપી હતી ને તારા માથે ન હાલે, આ સાસણગીરનું જંગલ કહેવાય કે આમાં નો.
તો એ કે ના ના, એ કે મારે પહેરવી જ છે.
હા
તો જો એને ગમી ની પિસ્તા કલરની એને લઈ લીધી અને તૂટી ગઈ, કારણ કે ઓબ્વિયસલી મારું માથું નાનું હોય અને કાનાભાઈનું થોડુંક મોટું છે. નીરવ, હવે તારે મને 4 ટોપી લઈ દેવી પડશે.
સાહેબ, આને ખરેખર એક ઓલી મંડપ સર્વિસની ઓલી ચોકી આવે ને એ મારવી પડે. જેમ ચાર કારણ કે ક્ષેત્રફળ મોટું છે.
તો હવે જો નીરવ ક્યારનો મથે છે. નીરવ, શું લાગે છે, થઈ જાય હરખું?
થઈ તો જાય, પણ જે રીતે ખેંચાણું છે ને જોવું પડશે થોડીક વાર.
કાંઈ વાંધો નહીં, નો થાય તો હવે જવા દે, બીજું તો હું. પછી ટોપી આપણે કાનાભાઈને દઈ દેવું. કાનાભાઈ, તમે આ ટોપી લઈ લેજો, હવે નથી જોતી.
કાંઈ નથી થયું, કાંઈ એક ટકોય કાંઈ નથી થયું, બધું થઈ ગયું રેડી.
એમને કાંઈ નથી, પણ અડધી કલાક તો એનાથી કાંઈ નથી.
<laughs> એ વાત સાચી છે.
એવું ને આમાં મિકેનિઝમ થોડુંક વાર લગાડવાનું હતું.
તમને ગમતી હોત ને તો ટોપી એમને માંગી લેવાની તમારે જરૂર હતી, હું તમને દઈ દેત. કાનાભાઈ, આવી રીતે તોડવાની જરૂર નહોતી કાંઈ.
હવે ગુલાબી ગમે છે.
નીરવ, વાંધો નહીં, લઈ લો, તોડતા નહીં, તમે વાપરો, પણ હાવ તોડીને નકામી કરી નાખો માં ટોપી. હું કેવું નીરવ?
સાચી વાત.
એમને ચાય કરીને તોડતો હોય એવું ટોપિયું કઈ.
મને તો એવું જ લાગે છે.
જાવ રે હવે.
તો ઉના હોટલમાંથી આપણે નીકળી ગયા છે ને અત્યારે આપણે જઈએ છીએ દીવ. અને જો મેં છે ને કપડા હારા પહેરી લીધા છે, કારણ કે આપણે છે ને દરિયામાં નાહવાની કોઈ ઈચ્છા નથી. અને કાનાભાઈ અને નીરવે તો નાયું જ નથી, કારણ કે એ કે છે અમે ડાયરેક્ટ છે ને દરિયામાં જઈને જ નાહું. એટલે એ બે સનસ્ક્રીન ભરપૂર લગાડી દીધી છે કે અમે કાળા ન પડી, પણ કીધું તોય થોડા ઘણા તો કાળા પડી જ જવાના જ તમે. નીરવ, તને હાથમાં બળતું તો હવે કેવું?
અત્યારે તો વાંધો નતો, કારણ કે કાલ રાતે છે ને લોશન લગાડ્યું હતું ને એટલે હવે પાછું દરિયાના પાણીમાં નાહીએ છે, કાંઈ થાય નહીં તો સારું, બીજું હું.
એટલે જો નીરવે આજે છે ને મેં કીધું સ્લીવ વાળા પહેરે તો કદાચ ફેર પડે, તો હું કેવું નીરવ?
ડાયરેક્ટ સન નો લાગે તો એમ.
હા, અને કાનાભાઈ તૈયાર છો ને નાવા માટે?
ક્યારનું આટલી એટલી સનસ્ક્રીન લગાડી દીધી મેં.
કેટલી ડોલ ભરીને લાવ્યા હતા સનસ્ક્રીન?
હા, ડોલ ભરીને કાલ લીધી હતી.
એમાં એવું છે, હોટલનો ટાંકો હતો ને એમાં જ કેડીએસન સનસ્ક્રીન નાખી દીધી, પછી નાહી લીધું છે,
નાયું નથી એ વાત ખોટી છે નીરવ, નાયા વગર આવ્યા છે બે.
એટલે આમ ચોપડી લીધું છે એમ. તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ઘોઘલા બીચમાં અને જો અમારું ગ્રુપ અલગ થઈ ગયું છે. એ બી હારે છે ને હું એકલો છે. એ લોકોએ મને એકલો પાડી દીધો છે, કારણ કે જાડુને મારે જરીક એવો ખાલી ઝઘડો છે ને કે આ માણસ છે ને એનો પક્ષ લઈ લીધો છે અને ચડાઈ ચડાઈ મારાથી અલગ કરે છે. ઓ ખદડા, તારું કામ નહીં અલગ કરાવવાનું.
અમે બોલતા જ નથી તારી હારે, ઓકે?
એ કે અમે બોલતા જ નથી.
ભાભી કહી દે, નથી બોલતા ને?
નહીં, હું ખાલી કાનાભાઈ એક હારે જ બોલું છું.
હા બસ
ઓકે,
અચ્છા એવું છે. મેડમ જો આજે તૈયાર થઈને આવ્યા છે. જાડુ, આજે કપડા જોરદાર લાગે સારા.
Thank you.
જોયું ભાઈ ખદડા, પૂરું થઈ ગયું તારું.
બસ ને ભાભી.
નહીં, હું તમારા હારે જ બોલું છું. આ તો મેં છે ને ઓડિયન્સ ને કીધું thank you, એ લોકો મારા.
હા, અમારે ઓડિયન્સ હારે ક્યાં વાંધો છે? તારી હારે વાંધો છે. અમે ઓડિયન્સ હારે વાત કરી છે.
હા,
જાઓ જાઓ, કાંઈ વાંધો નહીં, તમ તારે ભલે એ લોકો મોજ કરતા, આ ખદડાને હું જોઈ લઈ.
તો દીવમાં છે ને અમે બીજી વાર આવ્યા છીએ. પહેલી વાર આવ્યા ને ત્યારે અમારી આખી ટીમ અમારી હારે આવી હતી ને અહીંયા અમે દીવમાં છે ને અમારો એક કોમેડી છે ને વિડીયો મોટો શૂટ કર્યો હતો. તમે છે ને આ ચેનલમાં જ જઈને જોઈ આવજો, કારણ કે એ તો મસ્ત વિડીયો હતો, તમને ગમશે જ. અને અત્યારે જો પાછા અમે ઘોઘલા બીચમાં આવ્યા છીએ ને અત્યારે ટ્રાફિક ઓછી છે, કારણ કે અમે આડા દિવસે આવ્યા છે. એટલે જો આડા દિવસે આવો ને તો એ ફાયદો રહે કે છે ને આ ટ્રાફિક બહુ ઓછી હોય. તો મને છે ને આ વન પીસ બહુ એટલે બહુ ગમે છે, એકદમ છે ને પહેરવામાં એકદમ ફ્રી છે અને લાગે છે સારું એવું મને લાગે છે.
તો તમે કોમેન્ટમાં કહેજો કે આ વન પીસ કેવું લાગે છે. મને લાગે આ ગોવાની વાઇબ આપે છે એકદમ.
તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઘોઘલા બીચ ઉપર અને તડકો તો ઘણો ખરો છે, પણ જાડુ જો ફોરેનરની જેમ તૈયાર થઈ ગઈ છે અને હવે ફોટા બોટા પડાઈ ગયા થોડા ઘણા. અને મારે ને કેડીને છે ને વાટ જોઈએ છે કે હવે નાવા ક્યારે છે, કારણ કે દરિયો જો બહુ એટલે બહુ મસ્તનો છે. તો હવે આપણે ટૂંક જ સમયમાં નાવા જવું. તારે નાવા આવવું છે?
મારે નથી આવવું અને તમે લોકો છે ને ઊંડા નાવા નહીં, અહીંયા બેસીને તમે નાહો. અને એક તમને ખાસ વાત કહું ને તો ઘોઘલા બીચમાં એકવાર હું આવી હતી ને ત્યારે છે ને મારા ચપ્પલ તૂટી ગયા હતા, એટલે આ વખતે મારે ચપ્પલનું બહુ ધ્યાન રાખવું છે.
અને જાડુ એ કીધું ને કે ઉના નહીં જાવ, એટલે હું ઊંડાની જગ્યાએ ઉના સમજો. એ કહેતી હતી કે ઊંડા ન જતા, મેં કીધું ઉના ક્યાં નાવા જવાનું,
ના ના, ઉનાય નાવાનું જ છે. અહીંયા નાઈ લે પછી ઉના છે ને હોટલના બાથરૂમમાં નાવાનું.
ત્યાં નાવું જ પડશે કારણ કે રેતી એટલી ભરાઈ જાય.
સાચી વાત.
તો જો હું ને કેડી હવે છે ને નાવાની તૈયારી કરે છે. કેડી પાણી પાણી પી લે પછી પડી અંદર.
મસ્ત પાણી પાણી પીએ ને પછી પાણીમાં પડીએ.
સાચી વાત છે. જાડુ તારે આવવું હોય તો કે.
મારે નથી આવું, એક્ટિવિટી કરો ને તો હું આવું.
કાંઈ નહીં જાડુ, તને એક જવાબદારી આપે છે, મોબાઈલ પછી કી બધું તારે સંભાળવાનું છે, ઓકે?
હા, કાંઈ વાંધો નહીં. એટલે જ આ લોકો મને લાવ્યા છે. મને કહેતા હતા કે તારે નથી નાવું ને પાયલ, નથી લાવું ને, એટલે એ લોકોને બધી વસ્તુ હચવાય ને.
અહીંયા ખરેખર છે ને દરિયામાં નાવામાં એક જ પ્રોબ્લેમ છે, ત્રણ જણા આવ્યો હોય ને ત્રણેયને નાવું હોય ને તો બધાનો સામાન કોણ હાચવે? જો કે જાડુને નથી નાવું તો અમારે કામ થઈ ગયું, બધું આને આપી દેવું હે ને.
ગાડીની અંદર નકર મૂકીને આવવાનું તોય કીધો રે જ કા ગાડીની.
ચાવી તો હાચવવી જ પડે, એનું તો કઈ થાય નહીં.
કાંઈ વાંધો નહીં, હું તો છું અત્યારે બીજી વાર બધાને નાવું હોય ત્યારે ત્યારનું વિચાર છે.
જો અમને દરિયા કિનારે શું મળ્યું છે, જો આપણે એક જહાજ આકારનું એક નાનું એવું હોડકું મળ્યું છે અને આ જો કોકે બનાવ્યું છે. હવે આ અંદરથી ક્યાંકથી બહાર આવ્યું છે કે અહીંયા કોકે છોકરા રમતા હોય એ કઈ ખબર નહીં, પણ બનાવટ તો જોરદાર છે એવું લાગે છે. જો તમને આખું બતાવું, જબરદસ્ત હોય. મેં દૂરથી જોયું, મેં કીધું જહાજ જેવું જ તો છે, મિનિએચર જેવું છે. આ મોટું જહાજ હોય ને એનું અડધું તૂટી ગયું છે, એટલે જો આ મને લાગે છે દરિયામાં અંદર હોય ને તો એને બહાર બાજુ વહેણ હોય ને તો એને બહાર ઘા કરી દીધું હોય, પણ જહાજ એટલે જહાજ છે. જો
તો જો નીરવ અને કાનાભાઈએ નાવાની શરૂઆત કરી નાખી છે અને આપણે કીધું છે એમ ઊંડા એ લોકો નહીં જાય, એટલે અહીંયા જો આગળ આગળ છીછરા પાણીમાં જ એ લોકો બેહી ગયા છે. અને મને છે ને દરિયા કિનારાના મોજાનો અવાજ આવે ને એ સાંભળવો બહુ એટલે બહુ જ ગમે. અને અહીંયા જો એકદમ મસ્ત ઠંડો પવન આવે છે અને આપણે જો દરિયાની સામે એક્ઝેક્ટ બેહી ગયા છે, જો બધાના ચપ્પલ ને બધાનું ધ્યાન રાખી છે આપણે. તો નીરવ જો પાણીમાં છે ને હુઈ ગયો છે, કારણ કે પાણીના મોજા આવે ને તો એ આ બાજુ આવી જાય છે. જો કે એટલું બધું પાણી છીછરું છે ને આગળ કે એ લોકોને કઈ નથી થતી. જો એ લોકોના પગે માંડ માંડ ડૂબે છે અને કાનાભાઈ થોડાક આગળ જઈને ઊભા રહી ગયા છે, કારણ કે મોજા આવે ને તોય જો એને કમર સુધી જ પહોંચે છે. એટલે તો હું છે ને દરિયાની એકદમ નજીક જ બેઠી છું. તમે જોવો દરિયો અહીંયા છે અને હું અહીંયા એકદમ પાસે બેઠી છું અને રેતી ઉપર જ બેઠી છું. મને હવે લાગે છે કે રેતી કદાચ નહીં ઉખડે, ઉખડી જાય તો સારું, કારણ કે હું એમનેમ જ બેહી ગઈ.
તો હું અને કેડી જો દરિયામાં નાહવા માટે પહોંચી ગયા છે અને કેડી અને હું દરિયામાં નાહવાના એટલા શોખીન છે કે વાત જવા દ્યો. જો કે કેડીને છે ને તરતા આવડે છે, પણ મને બિલકુલ બી તરતા નથી આવડતું, એટલે અમે છે ને બહુ ઊંડે સુધી દરિયામાં નહોતા ગયા, જેટલું ગોઠણ સુધી પાણી હતું ને એટલું જ ગયા હતા. પણ જેમ જેમ દરિયાની અંદર ગયા ને એમ પાણી એટલું ઠંડુ લાગતું હતું કે નાહવાની બહુ મજા આવી. દરિયામાં નાહવાની મજા તો બહુ આવે, પણ છે ને મોજા આવે ને ત્યારે એની સાથે સાથે છે ને આપણા શોર્ટ્સમાં રેતી પણ કરી જાય અને ક્યારેક ન ઉતરવાનું ઉતરી જાય. એટલે સારાંશની વાત કરું ને તો દરિયામાં નાહવા જાવ ને તો નાડા થોડા ટાઈટ રાખજો.
તો જોવો નીરવના ચશ્મા છે ને એ ખોવાઈ ગયા છે, એટલે એ બે વાટ જોવે છે કે આ દરિયો છે ને બાર ચશ્મા ફેંકે ને તો આ બે લઈ લે. જો કે આ દરિયામાં એકવાર મારું ચપ્પલ તૂટી ગયું હતું ને આજ નીરવના ચશ્મા ગયા છે, કોને ખબર પાછા મળશે કે નહીં. તો જો બે ધુરંધરો નાઈને હવે આવી ગયા છે. નીરવ ચશ્મા ખોવાઈ ગયા એમને?
મને ચશ્મા ગમતા નતા એટલે મેં દરિયાને આપી દીધું.
કાનાભાઈ ના જો એમનેમ છે, જો કે એના એક ચશ્મા તૂટી ગયા છે.
એમાં એવું થયું કે હું નીરવ વચ્ચે નાતા હતા ને મેં કીધું નીરવ ચશ્મા રાખજે, તમારું આ મોજું આવે છે. મોજું કેટલું આવ્યું ખબર? અહીંયા સુધી આવ્યું અમારા. તો અમે ડાયરેક્ટ ઉડ્યા ને તો ચશ્મા ગયા એમ.
ઓહો, કાંઈ વાંધો નહીં.
બે મોજા એવા ખતરનાક આવ્યા ને, આ કપડા ભાઈ જાય એ મોટી વાત કહેવાય.
હા, કાંઈ વાંધો નહીં, હાલો નવા ચશ્મા લઈ લેવું.
દરિયો છે ને ચશ્મા ગમે ત્યારે બહાર કાઢી નાખશે, પણ હવે ક્યારે કાઢે એ ખબર નહીં, પણ હવે અત્યારે તો અંદર છે.
આ બે હજી છે ને એના ચશ્માની વાટે ઊભા છે કે હમણાં છે ને દરિયો ચશ્મા બહાર ફેંકશે, પણ મને નથી લાગતું. મને લાગે કે બીજા કેટલો મોટો દરિયો છે તે બીજા ગમે એ કિનારે કદાચ આના ચશ્મા બહાર ફેંકાઈ ગયા છે. નીરવ, કેમ કે નીરવના ઈ છે ને ફેવરિટ ચશ્મા હતા અને કીધું તું હોત જ નીરવ કે આપણે ચશ્મા કાઢીને નાવા જઈએ.
આમ વાટ જોઈને જ બેઠા છે.
કાનાભાઈ કે ના ના હાલો ને ચશ્મા પહેરીને જઈએ. તો જો નીરવના ચશ્મા ઉલળી ગયા.
દરિયાભાઈ, અરે મારે પેલા કંઈક લેણું હશે, મારા ચશ્મા લઈ ગયા. દરિયાભાઈ મારા ચશ્મા આપી દ્યો, બહુ ઇમ્પોર્ટન્ટ હતા અને મારા ફેવરેટ હતા. કાંઈ વાંધો નહીં, તમે મોજ કરો, બીજું હું બીજા ચશ્મા લઈ લેવો. હવે જો હવે આપણે જઈએ છીએ ગાડી તરફ અને હજી આપણે કપડા બપડા કઈ હુકાણો નથી, પણ હવે બહુ તડકો થઈ ગયો છે અને હવે થોડા ઘણા ફ્રેશ થઈ જઈએ ને પછી પાછા ફરવા જઈએ. તો ફાઇનલી આપણે જો ગાડીમાં બેસી ગયા છે અને હવે અમે જઈએ છીએ હોટલ. અને કપડા જે હુકાણા નથી, ભીના કપડા બેસી ગયા છે. અને અમે દીવમાં ફરવા આવીએ છીએ ને ઉનામાં હોટલ છે ને, તો થાય છે કેવું ખબર છે, અમે કાયમ છે ને ઉનાથી દીવની જે બોર્ડર હોય ને એ કાયમ ક્રોસ કરીએ છે ને દર વખતે પોલીસ વાળા છે ને પાસે લખાવે છે, અંદર આવી ત્યારે લખાવે, બહાર જવી ત્યારે લખાવે. એનું કારણ એ જ છે, કારણ કે અહીંયા આપણે શું કહેવાય આલ્કોહોલ એલાઉડ છે અને ઉનામાં ન હોય એટલે અહીંયાથી કોઈ બોટલ કે ભાઈ ટ્રાન્સફર નથી કરતા. જો કે અમારામાંથી કોઈ પીતું બીતું નથી, પણ અમે તોય છે ને બધી સાઈનો કરીએ છીએ ને જાડુ.
સાચી વાત છે. અને નીરવે જો બીજા ચશ્મા ઠપકારી લીધા છે.
એક ચશ્મા અંદર વહી ગયા, બીજા ચશ્મા પહેરી લીધા છે. અને ખરેખર દીવ આવો ને તો તમે આલ્કોહોલ કન્ઝ્યુમ કરતા હોય કે ન કરતા હોય, તમારા ઉપર ટેગ લાગી જાય કે હા હા એટલે ગયા છો. મેં કીધું ભાઈ હું કેટલી વાર દીવ જઈએ, અમે શૂટ ના કામે જ જતા હોય ને,
દીવ જઈએ, આબુ જઈએ, ઉદયપુર જઈએ એટલે બધાને એવું જ લાગે, પણ અમારામાંથી કોઈ ડ્રિંક કરતું જ નથી. ભલે તમને લાગે, અમે પાણી, સોડા, છાશ એવું પીએ છે, કોઈ નો જ લાગે, બધાને મને લાગે ખબર જ છે.
ભલે તમને લાગે ને, એ લોકો ક્યાં કીધું લાગે. અને કોઈ વ્યસન જ નથી કરતું એટલે કઈ ચિંતા છે.
તો દીવના દરિયામાં નાઈન પછી આપણે હોટલે પહોંચી ગયા હતા. ત્યાં નીરવ અને કાનાભાઈ ફરીથી નાઈ લીધું, કપડા બપડા ચેન્જ કરીને અત્યારે લાપીનોઝના પીઝા ખાવા આવી ગયા છે. નીરવે સર્ચ માર્યું કે મને પીઝા ખાવાની બહુ ઈચ્છા છે, તો લાપીનોઝ અહીંયા ઉનામાં હતું તો કીધું હાલો પીઝા ખાવા ઉપડી જાય.
તો અમે મગાવ્યો છે ફાર્મ વિલા પીઝા અને બીજો મગાવ્યો છે સેવન ચીઝ, જે જાડુનો ફેવરેટ છે, અને સાથે કોલ્ડ ડ્રિંક. હાલો બધા લોકો ઉનામાં પીઝા ખાવા માટે. જો જોવામાં તો એકદમ ડિલિશિયસ લાગે છે. હાલો બધા લોકો જમવા. જો અમે બે લાર્જ પીઝા મગાવ્યા હતા ને તો ખોટવાડા એટલા અઘરા પડી ગયા છે ને હવે જો બધા એમ કહે છે કે મારે નહીં હાલે, આ કે મારે નહીં હાલે, તો એ જો પરાણે પરાણે ખૂટવાડવી છે હવે. તો અમે છે ને ટોટલ બે લાર્જ પીઝા મગાવ્યા હતા અને જાડુએ અને મેં છે ને બંને થઈને એક લાર્જ પીઝો માંડ માંડ ખૂટવાડ્યો.
એમાં એક પીસ વહી,
હા, અને આણે એકલા છે ને સવો કા સવા લાર્જ પીઝા.
એક આખો લાસ્ટ પીસ એનો પતાઈ દીધો અને અમારો એક પીસ લીધો તો નહીં એનાથી પતી ગયો. બોલો,
વાહ કે
એટલે સ્લાઈસ કેટલી થઈ ટૂંકમાં?
9 સ્લાઈસ ખાધી કાનાભાઈ.
9 સ્લાઈસ ખાઈ ગયો આવડી.
કાના, આપણે એક કામ કરીએ, ગિનીસ વર્લ્ડ રેકોર્ડમાં જઈએ, એમાં આપણે જીતી જાવું.
ખાવાની બાબતમાં કાનાભાઈ જીતી જાય, કારણ કે કાનાભાઈ છે ને ગમે કામ કરે ને તો થાકે નહીં, એટલે વધારે ખાવા તો જોઈ જ નહીં, એમાં કઈ વાંધો નહીં. તો હવે કાનાભાઈ એવો એક્સક્યુઝ આપે છે કે આપણે ઈ કે ઉનામાં પહેલી વાર પીઝા ખાવા ગયા હતા ને કે ન્યા છે ને અમને બધા ઓળખી ગયા હતા, એટલે કે ન્યા હેઠું મૂકીને તો ઈ કે થોડુંક ઓલું લાગે કે એટલે હું છે ને બધાય પીઝા ખાઈ ગયો. પીઝા ખાઈને ઉપરથી એક માઝા વતન પી ગયા, એટલે કાનાભાઈને ભૂખ તો બિલકુલ નહોતી લાગી, પણ બિચારા એ શરમમાં ને શરમમાં આખો લાર્જ પીઝા ખાવો પડ્યો ને એક સ્લાઈસ વધારાનો ખાવો પડ્યો.
હું ને જાડુ છે ને કાયમ જમવા જાય ને તો ઓલવેઝ કન્ફ્યુઝન જ હોય કે વધશે કે નહીં વધે, અને અમને એ ચિંતા જ હોય એટલે અમે મગાય જ નહીં. કેડી હોય ને તો ચિંતા જ નહીં. આજે અમારે છે ને કેપેસિટી બહારનું મગાવ્યું હતું ને, કેડી એ બધું એટલે બધું સાફ કરી નાખ્યું.
નહીતર મને તો બહુ બીક હતી કે નહીં જ ખૂટે, મને એવું લાગતું હતું.
આજ તો કોઈ સંજોગે બને એવું જ નહોતું કે આજે છે ને પીઝા પતે, પણ કેડી હું એના મજા આવી ને ઉપડી ગયો. બોલો,
અને જો કે પીઝા બહુ જોરદાર હતા.
પીઝા જોરદાર હતા. અને ભાઈ ઉનામાં છે ને અમને જમવાનું એવું મળે છે ને, કાલ રાતના ઢોસા, આજના પીઝા.
આજ સવારમાં ગાંઠિયા ખાધા હતા, બધી વસ્તુ જોરદાર મળે છે. અને નીરવ, નકર ખબર છે હમણાં તું હું ને મમ્મી ત્રણેય ગયા હતા ને ત્યારે અમે બે મીડિયમ પીઝા મગાવ્યા હતા ને તોય પડ્યા રહ્યા હતા,
હા, ત્રણ જણા વચ્ચે મીડિયમ પીઝા, આજે ત્રણ જણા વચ્ચે લાર્જ મગાવ્યા ને,
તોય સુપડા સાફ થઈ ગયા.
કારણ કે એમાં એવું છે, અમારી સાથે જે ગજોદર નામનો હાથી છે ને એને ખાવા વધારે જોઈએ છે. અને બીજી વાત તમને નવીન કહું, એવું નહીં હોય કે એને વધારે જમે એવું, થોડુંક હોય એટલે એટલામાં એ પેટ ભરી એટલી એનર્જી આપે, વધારેમાં તો વધારે જ એનર્જી આપે.
હા
ટૂંકમાં 2000 સીસી નું એન્જિન છે.
નહીં, એ કાનાભાઈ સમજીને ખાય, જો ઓછું હોય ને તો એમ કે મને ઓછી ભૂખ લાગી છે એમ કરીને ઓછું ખાય ને વધારે હોય ને તો વધારે ખાય ને કાનાભાઈ.
ઉપાડી લેવાનું.
હવે આમ કઈ ગભરામણ જેવું કઈ નથી થતું ને
આપણે અત્યારે 5 કિલોમીટર દોડી જાવ, ખબર હજી.
કાનાભાઈ માં એ વાત સારી છે હો નીરવ.
પણ આપણે કોઈ દિવસ ઓછું તો હોતું નથી,
સાચી વાત છે. જ્યાં નીરવ હોય ને ત્યાં કોઈ દી ઓછી વસ્તુ ન હોય. મહેમાન આવ્યા હોય ને ત્યારે હું નીરવને વસ્તુ કહું ને એનાથી ડબલ જ લાવે, એટલે પડી જ રે કાયમી. એટલે અમારા ઘરમાં નીરવનો હાથ બહુ મોટો છે ને નીરવ.
દિલ જ મોટું છે. આપણે અહીંયા નીચે કોઈ ભૂખા ભૂખા ન રહેવાય.
સાચી વાત છે, સાચી વાત છે. કાનાભાઈ મજા આવી ગઈ ને?
બહુ બહુ
બધાએ છે ને પેટ ભરીને ખાઈ લીધું છે ને હવે છે ને જ્યાં જવું હશે ને અડધી પોણી કલાક આરામ કરીને પછી જવું, બરોબર ને નીરવ?
ક્યાંક જાય ને ત્યારે જ મેળ પડશે, કારણ કે પેટમાં ગોટો થઈ જાય ને પેલા ક્યાંક હાલવાનું ચાલુ કરી દઈએ.
સાચી વાત છે. તો હવે થોડીક વાર અડધી કલાક જેવું આપણે શાંતિથી આરામ કરીએ અને પછી પાછા નીકળીએ દીવ. તો ફાઇનલી જો અમે પાછા રેડી થઈ ગયા છીએ દીવમાં ફરવા જવા માટે. તો હવે આપણે દીવમાં પાછા ફરવા જાવું. અને મેં છે ને અત્યાર સુધી મારા હેર બચાવીને રાખ્યા હતા પાણીથી કે આપણે હેર વોશ ન કરવા પડે, પણ મારું માથું જો ઓઇલી થઈ ગયું છે એટલે આપણે ફાઇનલી હવે હેર વોશ કરવા જ પડશે.
તો હાલમાં અમે આવી ગયા છીએ દીવના જલંધર બીચમાં. જલંધર બીચ છે ને, અને અહીંયા ઉપરથી તમને ખાલી વ્યૂ બતાવીને તમને દિલ ખુશ થઈ જાય કે જો દાદરા ચડીને ઉપર જવાનું છે, હમણાં ઉપર જઈને બતાવું.
હા,
તો ફાઇનલી જો દરિયાનો નજારો જોવા માટે અમે છે ને ઉપર આવી ગયા છે. તમે ખાલી અહીંયાથી દરિયાનો નજારો જો, what a view, આપણા પૈસા વસૂલ થઈ ગયા. અને આ બાજુ તમને છે ને દરિયાનો નજારો બતાવું. અહીંયા એટલો પવન આવે કે વાત જવા દો. જોવો ખાલી જન્નત છે ને, વ્યૂ જોવો ખાલી.
તો અત્યારે જો જલંધર બીચ અમે આવી ગયા છીએ અને નીરવ જો અત્યારે ડ્રોન શોટ લે છે, એના પર ક્યાંક ઉડતું હશે, જો કે મને તો ક્યાંય નથી દેખાતું, કારણ કે આ લોકેશન બહુ એટલે બહુ મસ્ત છે. એટલે તમને ડ્રોન શોટમાં જોવા મળશે. તો કોમેન્ટમાં કહેજો કે તમને ડ્રોન શોટ કેવા લાગે છે. નીરવ સારા ઉડાડજે હો ડ્રોન.
હા,
આ કેમ અહીંયા બાજુમાં ઊભા છે કાનાભાઈ?
અરે એવું નથી, પવન બહુ છે અમે તો નીરવ ઉડી નો જાય.
ઓકે, એટલે પકડીને બેઠા છે એમ ને?
બહુ જ પવન છે, નેક્સ્ટ લેવલ. ડ્રોનમાં છે ને વોર્નિંગ આવે છે કે તમે ડ્રોન નીચે ઉતાર લ્યો. માહી ગયું જી થાય શોટ હારા આવવા જોઈએ.
પવન એટલે ડ્રોન કેમ થાય ખબર?
કેમ થાય નીરવ? હજી એક વાર. કાઈ નહીં, જો નીરવ ડ્રોન ઉડાડે છે. કોમેન્ટમાં કહી દેજો કે તમને ડ્રોન ના શોટ કેવા લાગે છે. તો જો આપણું ડ્રોન હવે આપણે નીચે બોલાવી છે. જો એ હલે છે આખું ડ્રોન, કારણ કે ડ્રોન ને બિચારાને બહુ પવન લાગે છે એટલા માટે. તો જો હવે ડ્રોન નું લેન્ડિંગ થઈ જાય છે નીરવના હાથ ઉપર. હમણાં જો નીરવ કાં તો કાનાભાઈ નો હાથ લાગે છે, લઈ લે ડ્રોન. તો ખરા કાનાભાઈ?
પવનના લીધે ડ્રોન છે ને નીચે જ નથી આવતું.
ઓકે, એમ કે છે કે બહુ પવનના કારણે ડ્રોન નીચે જ નથી આવતું. તો હમણાં જો થોડીક વારમાં છે ને આ લોકો ડ્રોન નીચે લઈ લે. જો નીચે આપણું ડ્રોનનું લેન્ડિંગ હમણાં થઈ જાય. જો કેવું હલે છે તમે જો, બાકી આવી રીતે હલે નહીં. તો જો એ નીચે જ નથી આવતું. કેટલી નીરવ ટ્રાય કરે છે, ઉડવા જ માંડ્યું છે એની રીતે. નીરવ પાંખિયા બાખિયા તૂટી ન જાય હો ડ્રોન ના ક્યાં. જો આપણું ડ્રોન છે ને નીચે હવે આવી ગયું છે ફાઇનલી. હવે મને એવું થાય છે કે હું જ ડ્રોન ને લઈ લઉં. આ પાછું કા ઉપર ઉડવા માંડ્યું? ક્યાં વયું ગયું? અહીંયા રહ્યું, અહીંયા આવી ગયું, આવી ગયું. હવે જો નીરવ કદાચ લઈ લે એવું મને લાગે છે. તો જો હવે ફાઇનલી નીરવે લઈ લીધું છે.
કેમ ડ્રોન થતો ખબર છે આજ તો?
કેમ નીરવ ડ્રોન કેમ થતું તું?
બાકી ભીડ આવી ગયો ડ્રોન નીચે ઉતરવામાં, કારણ કે એને છે ને નીચે સરફેસ સરખી નો મળે તો ઉતરે નહીં. ડ્રોન આમ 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 થાય, આપણો જી આમ આમ આમ.
પાછો ઉપર વયું જતું તું કા ડ્રોન?
શોટ લીધા છે ગજબના.
કાંઈ વાંધો નહીં, હાલો આપણે જોવું કાલના વિડીયોમાં. હું કાલ તમારી હારે જ જોઈશ.
Please don't go away. Sunny day, sunny day, sunny days. No clouds in the sky, about to get away. Feels like it's been a freaking decade. Sorry, don't call me, 'cause I'm gonna be on break. Sunny day, sunny day, make way. All the stress and doubt, yeah, not today. Feels like it's been a freaking decade. Sorry, don't call me, 'cause I'm gonna be on break.
Nirav, હું તને એક ફ્લાવર આપું પણ તારે ઘરે લઈને જવું પડે.
હા, ઓકે, ડન છે.
તો જો અહીંયા રહ્યું ફ્લાવર, ઘરે લઈને વહી જા. હાલ આખું ફ્લાવર દોરેલું છે ને બધું. હા લઈ લે.
નથી ભેગું થતું. ક્યાં છે ફ્લાવર?
આ જો ને આખું ફ્લાવર દોરેલું નથી દેખાતું તને? મસ્તનું જો આ ફૂલ દોરેલું છે.
આ ડાયલોગ તમને કંટાળો આવી ગયો, મારી આખી જિંદગી પણ થતી હશે.
બસ જો આવું જ કેવું છે. દરિયો કેટલો મસ્ત છે નીરવ, ઈ જોવા મળતું શાંતિથી.
લોકોએ ડ્રોનમાં જોઈ લીધો ઓલરેડી.
ઓકે બરાબર છે, તોય મારે બતાવો છે. જોવો દરિયો કેટલો મસ્ત છે. બસ તમે તો બોલો માં જો કઈ. આ જો જે મારા દોઢ પીઝા ખાઈ જાય ને પછી એમાં જો આવી જ એનર્જી આવી જાય.
એમાં એવું હતું, ડ્રોન છે ને મારા જેવું હતું, કેડી જેવું ડ્રોન હતું તો ડાયરેક્ટ નીચે આવે ધાડ.
હા તુંય કઈ પતલો નથી લ્યો.
કેડી હોય ત્યાં સુધી પટલો.
હા એ વાત સાચી છે. હા મને નીરવ હવે ખબર પડી કે આ ટ્રીપમાં તું કેમ બહુ સારો લાગ્યો, કેમ કે તારાથી ને જાડા માણસો આવી ગયા ને એટલે તું પતલો જ લાગ્યો.
તો બધી ટ્રીપો મને લઈ જાઓ એટલે નીરવ સારો લાગે.
નીરવ, તે સૂરજ ને ચાંદો બે એક હારે જોયા ક્યાં?
હા, જોયો છે ને? જો આ સૂરજ છે અને આ ચાંદો છે.
હા ઓ બસ હવે આ લાઈન મરાઈ ગઈ હોય સાચું લાગે.
જો આ સૂરજ છે અને આ ચાંદો છે.
હા
બસ ખુશ હવે.
નહીં નથી ખુશ.
જો આ સૂરજ છે અને આ
હા હા, તો જો અહીંયા ચાંદો ઉગી ગયો છે ને અહીંયા સૂરજ ઢળે છે. તો જો સૂરજ ચાંદો બે કારે છે.
અલા ચાંદમાં ડાઘ કીધો તો ને, આ ડાઘ છે જો.
મને કે
તું ડાઘ છો, ડાઘ.
પીળો ડાઘ છે.
ડાક નહીં, નીરવે આમ કીધું તું ને એટલે હું આ ઊભો તો એમ, એટલે આંગળી થોડીક આમ થઈ ગઈ એટલે હું ચાંદ હું છું એમ કીધું.
ચાંદ નહીં, તું મોટી ફાંદ છો.
કાનાભાઈ.
જો અમારું પેટ અત્યારે છે ને સેજ એટલે સેજે નથી થયેલું, પણ અહીંયા આપણને મેગી દેખાઈ ગઈ ને એટલે અમે જો ત્રણેય વચ્ચે એક મેગી ખાલી ટેસ્ટિંગ માટે કરાવી છે. જાડુ, કેવી ભૂખ છે કે મેગી હાલશે ને થોડી ઘણી?
સેજે ભૂખ નથી મને. હવે ચાખશું, બાકી ખાઈશ નહીં.
તું નો કેતો ચાખશું, કારણ કે તું ચાખોમાં જ ત્રણ ડીશ ખાઈ જાય એમ છો.
ભૂખ લાગી એટલે રખાવું જો.
મને ભૂખ સેજે નથી લાગી, બોલો.
કાંઈ વાંધો નહીં, બીજું આપણે બી ખાઈ લેવું. હા કેડી?
આવો આપણે બે તો હોય જ ને ગમે ને.
ફાઇનલી જો આપણી મેગી આવી ગઈ છે ને તમને એમ લાગતું હશે કે બે મેગી મગાવી છે, બે નથી, અહીંયાની આ એક મેગી છે ને આટલી બધી આવી છે. કેવું જડ્ડુ?
બહુ એટલે બહુ મેગી છે. બે મેગી જેટલી એક મેગી આપણી આવી છે. અને જો કાનાભાઈ ખાવા માંડ્યા છે, નીરવ હમણાં ખાહે ને આપણે ખાલી ચાખશું, કારણ કે મારું પેટ હજી પીઝામાંથી સેજે હેલું જ નથી.
કાંઈ નહીં, હાલો બધા મેગી ખાવા.
કેવી લાગી મેગી?
જોરદાર મજા આવી ગઈ,
બહુ એટલે બહુ ટેસ્ટી છે. મેં થોડીક ખાધી. કાનાભાઈ, તમને કેવી લાગી?
બહુ જ મસ્ત છે.
અને કાનાભાઈ અહીંયા ડીશ પડી હતી, ત્યાંથી ન્યા લઈ લીધી કે આમાંથી કોઈ એક ચમચી લેવું ન જોઈએ ને કાનાભાઈ?
એવું નતું આમ કરી દઉં કોમેડી, આમ આમ ખાટો ટોંટો.
કાંઈ વાંધો નહીં. કેવી લાગી કાનાભાઈને? જો કે બહુ ભાવી.
હજી મસાલો છે કાકાનો એક નંબર ભાઈ, મસાલો એક નંબર.
રિયલમાં બહુ એટલે બહુ મસ્ત છે. એકદમ સાદી મેગી છે ને તોય ટેસ્ટી બહુ લાગે છે ને.
જોરદાર.
તો અમારી છે ને પેલાની બધી છે ને યાદો તાજા થઈ ગઈ, કારણ કે અમે આની પહેલા જ્યારે દીવ આવ્યા હતા ને અમારી આખી ટીમ આવી હતી શૂટ કરવા માટે, તો અમે અહીંયા બેઠા બેઠા છે ને આખો વિડીયો જોતા હતા. તો એટલી આમ યાદો તાજા થઈ ગઈ ને, કારણ કે અમે અહીંયા પાછળ જ શૂટ કર્યું હતું. અહીંયા કાકાની જ મેગી ખાધી હતી અને આ કાકા સ્પેશિયલ છે ને મેં પહેલી વાર છે ને છાશ લીંબુ સોડા પહેલી વાર પીધી હતી. આપણે જે લીંબુ સોડા હોય ને એમાં કાકા થોડીક છાશ નાખે તો એટલો મસ્ત સ્વાદ આવતો હતો ને મને એવું હતું કે આ વખતે છે ને આપણે અહીંયા છે ને છાશ સોડા પીવું, પણ આ વખતે અહીંયા છાશ સોડા કાકા કે હજી શરૂ જ નથી કરી. તો કાંઈ નહીં, હવે ત્રીજી વાર જ્યારે દીવ આવે ને ત્યારે ટ્રાય કરશું.
જો અમે જલંધર બીચે છે, મહારાજની મેગી ફેમસ છે, જોરદાર બનાવ્યો તમે.
દીવ ફેમસ મેગી સાહેબ. આપણે પોતાના હાથે બનાવેલા મસાલા નાખીએ, લાઈવ ચિપ્સ અને મેગી ખાઓ અને ખુશ થાવ. નો મજા આવે તો પૈસા પાછા, ગેરંટી સાહેબ.
જો બાકી બોલવામાં પાછા ન પડે, એક નંબર.
અરે એમાં કઈ ઘટે નહીં.
તો જલંધર બીચે એટલી મજા આવી ગઈ કે વાત જાવ જાડુ, મને તો હોટલ જવાની ઈચ્છા નથી, કારણ કે સામે દરિયો છે ને એટલો ઠંડો પવન આવે કે મોજ આવી ગઈ ને.
તો અહીંયા જ ઉતારે ખાટલો ઢાળી.
હોટલ બુક કરાય તો જવું તો પડશે, ખરેખર ઠંડો પવન આવે તને આવશે કે નહીં?
બહુ મસ્ત પવન આવે છે. અને એક વાત ઈ હોતન જાણવા મળી છે કે અહીંયા સામે જ એક દીપડો રહે છે, એટલે રાત અહીંયા રોકાઈ જાય તો આપણો કદાચ શિકાર થઈ જાય.
આપણા ભાગમાં કેમ મેગી આવી એમ દીપડાની મેગી આપણે હોય.
હા હા, સાચી વાત છે.
અને અમે હાલમાં દીવ આવ્યા છે તો જાડુ, દીવમાં એટલા ફેન મળ્યા છે ને કે કલ્પના જ નહોતી. દીવથી તમે લોકો આટલા બધા વિડીયો જોવો, અમને આઈડિયા જ નહોતો હે ને.
અને બધાયનો પ્રેમ મળીને છે ને આમ તો બહુ એટલે બહુ મજા આવી ગઈ. બધાય સારા રિવ્યુ આપે છે કે અમે તમને ડેઈલી જોઈ છીએ, તમારા વ્લોગ ન જોઈને રાતે ઉતા પહેલા તો તમારો વ્લોગ અચૂક જોઈ છે. તો આ બધું સાંભળીને મને તો આમ દિલ ખુશ થઈ ગયું.
અને લોકો એટલું એક્સાઇટમેન્ટ થી કહેતા હતા કે તમારો વિડીયો અમે મિસ જ નથી કરતા આમ ને તેમ. તો ખરેખર દિલથી thank you કે દીવમાં આટલો બધો અમને પ્રેમ મળે ને.
અને એ લોકો એવું કહેતા હતા કે અમે ગેસ કરી લીધું હતું કે તમે છે ને એ કે દીવમાં જવાના છો, કારણ કે એ કે સાસણગીરથી છે ને દીવ નજીક થાય, એટલે કે અમને ખબર પડી ગઈ હતી. બોલો, ડેઈલી જોતા હશે આપણા વ્લોગ.
હા, લોકોને પેલા જ આઈડિયા આવી ગયો. જાડુ, મને અમદાવાદમાં રહેવું ગમે, પણ અમદાવાદમાં એક વસ્તુ છે ને બહુ મિસ કરું છું.
હા, હું
અમદાવાદની આજુબાજુ છે ને દરિયો નથી. અહીંયા દીવમાં દરિયો આવું, સોમનાથમાં જાઓ, પોરબંદર જાઓ, બધે દરિયો છે અહીંયા, અને આપણે અમદાવાદમાં દરિયો નથી.
સાચી વાત છે. અમદાવાદની આજુબાજુમાં ક્યાંય નથી. સુરત જાવ ને તો ન્યાય તે આજુબાજુમાં ઘણાય દરિયા છે, પણ આપણા અમદાવાદની આજુબાજુ ક્યાંય નથી નજીકમાં તો.
કાંઈ નહીં, આપણે અમદાવાદમાં વચ્ચેથી આમ પકડીને આ બાજુ દીવ બાજુ ગોઠવી દઈએ એટલે દરિયો આવી જાય.
એમાં ને અમદાવાદમાં તારે છે ને રિવરફ્રન્ટ દરિયો ગણી લેવાનો, ન્યા બેસી આવવાનું, કે ન્યાય બહુ મજા આવે, ઠંડો પવન વાતો હોય એટલે.
નાના હતા ને ત્યારે આપણે દરિયો તો તને ખબર છે, પથારીમાં દરિયો થઈ જાય.
ક્યાં? બસ હવે મારે તો નથી થતું, તારે થતું હોય ખબર નહીં.
એ બધા એમ જ કે ભાઈ. જો અહીંયા અમારે હોટલની સામે જ છે ને એક્ઝેક્ટલી તરબૂચ વાળા છે, તો જાડુને જો તરબૂચ ખાવું હતું ને તો તરબૂચ લીધું છે. જાડુ, તારું તરબૂચ મળી ગયું એમને?
હું અહીંયા સામે જ હતું તો આપણે કીધું કે રાતે ખાવા માટે તરબૂચ લઈ લે.
તો ફાઇનલી આપણે તરબૂચ લઈ લીધું. જાડુ, કેટલું તરબૂચ લીધું એ તો ક્યાં?
હા, 2 કિલો લીધું છે આપણે.
ઓકે, 2 કિલો તરબૂચ લીધો છે. કઈ નહીં, જાડુ તરબૂચ બહુ ભાવે છે, તો આજે આપણે હોટલમાં છે ને રૂમમાં સુધારીને ખાવું કા.
હવે મને એવું થાય છે કે 3 જણા વચ્ચે આટલું ખૂટી જાય તો સારું.
અને અમે પૂછ્યું છે ભાઈને કે 12 વાગ્યા સુધી ખુલ્લું કે તમે ખાવ કે ઘટે તો લઈ જાજો.
સાચી વાત છે. તો રાતના વાગ્યા છે 9:30 ને હજી મને તો બિલકુલ ભૂખ નથી, પણ તોય કીધું કે હવે આપણે થોડું ઘણું જમી આવે.
જો અત્યારે ઉનાની ખાણીપીણી બજારમાં આવ્યા છે અને સૌથી પહેલા અમે પકોડીથી ચાલુ કરશું. અહીંયા જો ઓટોમેટિક સિસ્ટમ છે, એટલે આપણે કોઈ બી પાણી જતું હોય ને તો એનું બટન દબાવવાનું, એટલે આમાંથી લસણનું પાણી આવશે, આમાં ફુદીના આવશે, પછી અલગ અલગ ટાઈપના જો પાણી ભરેલા છે. જાડુ, ઓટોમેટિક પાણીપુરી.
હાલો ખાઈ લઈ તઈ ઓટોમેટિક પાણીપુરી.
આપણે પછી મગાવ્યું છે મંચુરિયન નૂડલ્સ. હું અને કેડી બંને વચ્ચે, કારણ કે જાડુ તો ખાતી નથી, જાડુ એની હાટું મગાવી છે નોર્મલ ફ્રેન્ચ ફ્રાય છે ને, એને પેરી પેરી નથી ભાવતી ને.
પેરી પેરી નથી ભાવતી અને એકદમ ઘર જેવી છે, અંદરથી બટેકું ખાતા હોય ને એવી લાગે. એ મને બહુ એટલે બહુ ભાવે.
કાંઈ નહીં, જો જાડુની નોર્મલ કરાવી છે ને અમારી બંનેની છે ને પેરી પેરી વાળી કરાવી છે.
મારે પેટીસ ખાવી હતી પણ પેટીસ પતી ગઈ છે, અમસે લેટ આવ્યા ને એટલે પછી મેં કીધું ફ્રેન્ચ ફ્રાઈઝ કરાવી લો. આમે પેટમાં જગ્યા ઓછી છે એટલે જરીક એવું ખાવું ત્યાં ધરાઈ જાવ. કાનાભાઈ, કેવી છે દાબેલી?
બોલો ને. દાબેલી એક નંબર. લાસ્ટ ટાઈમ અમે શૂટ કરવા આવ્યા હતા ને દીવ, ત્યારે ખાધી હતી અને બહુ ફેમસ દાબેલી છે અહીંયાની.
એટલે કાનાભાઈ કે મારે જો દાબેલી ટ્રાય કરવી છે, જો કે મને અને નીરવને જરી કઈ જગ્યા નહોતી ટ્રાય કરવાની, એટલે અમે બંને નથી મગાવી. હવે નેક્સ્ટ ટાઈમ ખાઈ લેવું એને નીરવ. તો જો આપણે જે તરબૂચ લીધું હતું ને, આપણે બધું તરબૂચ સુધાર નાખ્યું છે અને આપણે છે ને થોડીક વાર તરબૂચ છે ને ફ્રીજમાં મૂકી દીધું હતું નીચે, એટલે જો એકદમ ઠંડુ ઠંડુ તરબૂચ. ચાલો બધા ખાવા માટે. તો જમીન અમે હોટલમાં આવી ગયા છીએ અને તરબૂચ આપણે સુધાર્યું હતું અને એ રીતે માંડ માંડ ખૂટ્યું, કારણ કે બધાયના પેટ છે ને ઓલરેડી પીઝાથી ને જેટલા ફૂલ હતા ને, અને એમાં થોડું ઘણું ખાઈ પીને આવ્યા, એટલે તોય પરાણે પરાણે તરબૂચ આપણે ખૂટવાડી દીધું છે. તો I hope કે તમને અમારો આજનો આ દીવવાળો વ્લોગ બહુ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.